હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે પણ મજામાં છો. હું પણ મજામાં છું. તો મોર્નિંગ થઈ ગઈ છે, ચા નાસ્તો કર્યો છે અને સવારના બધા જ કામ બાકી છે આજે, કેમ કે કાલે આપણે ઘરે નહોતા એટલે બધું જ કામ બાકી છે. તો કામ પતાવી દઈએ. અને પાછળ તમને કંઈક દેખાઈ રહ્યું છે, તો આપણે કાલે આ મટકું લીધું છે. કાલે બરોડાથી આપણે આ માટલું લઈને આવ્યા છે, તો આજે એને ભરી રાખશું આખો દિવસ, પછી કાલથી આપણે એને એની અંદર પાણી ભરીને સ્ટાર્ટ કરી દઈશું. તો માટલું કેવું લાગ્યું મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ માટલા પાછળ હું કેટલા દિવસથી પડી હતી પણ મેર નહોતો આવતો. ફાઇનલી કાલે મેર આવી ગયો છે. તો આપણે બાઇક પર લઈને આવ્યા છે આ માટલું. હે એ બાવો, એ બાવો કઈ ગયો બાવો? અಯ್યો, ફેર દે પાછું. જો જોક્કર બની ગયો, જોક્કર. હે ને એ મને જો મજા પડી ગઈ છે આને તો. બોલો, રમકડા અસ્ત વ્યસ્ત કરીને એ અસ્ત વ્યસ્ત થઈ ગયો છે અત્યારે તો. કુક. શું કરો છો? હે,
ઉનાળાની પહેલી કેરી ખાઈએ. પેલા ભાઈ કાઢી આપો, જાઓ.
તાર શું કરવું છે? તરબૂચ ખાવું છે? એકના તરબૂચ ખાવું ને એકના કેરી ખાવી.
તારે શું ખાવું?
મારે તમારે બેનું કોમ્બિનેશન, એ તરબૂચ એ ખાઈશું ને થોડીક કેરી એ ખાઈશું.
ચોખવટ કર લે ભાઈ.
ના, આપણે કેરી ખાઈશું, તરબૂચ આપણને ઓછું ભાવે. કેરી કેરી
કેરી કેરી. અરે મારે પાર્સલ આવવાનું હતું,
શું
એ આવવાનું હતું તો આવ્યું નહીં.
એવું છે? તો જો મસ્ત મજાની કેરી છે, આપણે ટેસ્ટ કરીને જોઈએ.
નહીં નહીં નહીં,
નહીં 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 નહીં, કેવી છે? ખાટી છે, મીઠી છે?
સેમ ટેસ્ટ આપણે જો આવવાનું આવે ને.
મીઠી છે, એકદમ મીઠી છે.
ના, ખાટી છે
હું ટેસ્ટ કરીને જોઉં.
કેરી. તાર જેવી લેવી હતી. હું તારી પાછળ કાચમાં દેખાવ છું.
સારી છે, પણ થોડીક એવી છે, થોડીક સ્લાઇડ ખાટી છે એમ.
આપણા ખેતરમાં જે સેમ જે છે ને, સેમ છે. પેલા ભાઈને કે ફ્રીજમાંથી બહાર નીકળે. એ ભાઈ,
અરે ફ્રીજમાં તરબૂચ તોડે. હે,
લાઈક આપો, લાવો ફોક આપો, ફોક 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 ફોક.
ફોક વગર ના ખવાય.
કાંટાવાળી ચમચી આપો.
ચલો, બેસી ગયા છે માનવ ને એના પપ્પા કેરીને તરબૂચ ખાવા માટે. માનવ, કેવું લાગે તરબૂચ? મેં ચલો બધા કેરીને તરબૂચ ખાવા. હે, એકલા એકલા ખાય છે, પણ મને કહેતા નહીં તું ચલ ખાવા એમ.
ના મળે.
ના, શું મળે? હું ઝૂંટવીને લઈ લઉં કેરી તો ખબર, મારી એટલી ફેવરેટ છે. ચલો તો નાસ્તો કરી લે, આપણે કામ પતાવી દઈએ. ચાલો, જમવાનું બનાવીને જમી લીધું છે અને માનવને એના પપ્પાને આરામ કરવો છે, તો માનવને સુવડાવે છે એના પપ્પા અને એ પણ કહે છે મારે થોડી વાર સૂઈ જવું છે, તો એ સૂઈ જાય ત્યાં સુધી આપણે બધું ફટાફટ કામ પતાવી દઈએ. તો જોઈ શકો છો તમે મારા ઘરની હાલત, કેટલા બધા કપડાં ધોયા છે, બધા કપડાં ધોયા છે, પણ સંકેલી એટલે કે વાળીને બેગમાં ભરવાનો ટાઈમ મળ્યો નથી. તો ફાઇનલી આજે હું બધા જ કપડાને વાળી પ્રેસ કરી દઉં અને પછી કમ્પ્લીટ કરી બેગ ગોઠવી દઈએ અને બેગને પણ માળીએ મૂકી દઈએ. બહુ અસ્તવ્યસ્ત ઘર પડ્યું છે, કેમ કે ઘરેથી આવ્યા, ઘરેથી આવીને ટાઈમ નહોતો મળ્યો અને પાછા આપણે કાલે પણ બહાર ગયા હતા, કાલે પણ આખો દિવસ બહાર રહ્યા, એટલે ઘર અસ્તવ્યસ્ત બહુ થઈ ગયું છે. તો ફાઇનલી આજે હું બધું જ કામ કમ્પ્લીટ કરી લઉં. પછી સાંજનો પ્રોગ્રામ એવો છે કે આપણે narmada મૈયાની પરિક્રમા ચાલુ થવાની છે. ચૈત્ર માસથી આખો ચૈત્ર મહિનો પરિક્રમા ચાલુ રહે છે. તો તમે બધા પણ નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા કરવા આવજો. tilakwadaથી શરૂ થાય છે. તો આપણે ત્યાં આજે સાંજે ઈચ્છા છે ત્યાં જવાની ને તમને બતાવીએ. ત્યાં બધું કામકાજ ચાલુ થઈ ગયું છે. 29 માર્ચથી ચાલુ થાય છે અને 27 એપ્રિલ સુધી પરિક્રમા ચાલુ રહે છે. તો તમને બધાને હું આમંત્રણ આપું છું, ઉત્તરવાહિની પરિક્રમા કરવા આવજો. તો આપણે સાંજે જો ટાઈમ મળશે તો જરૂરથી ત્યાં જવાનું છે અને તમને બધા બતાવીશું કે ત્યાં શું કામકાજ ચાલી રહ્યું છે, બરાબર? તો ચાલો પહેલાં બધા કામ પતાવી લઈએ. કામ પતશે તો જ જવાશે, નહીં તો કાલે જઈશું. ટ્રાય એવો છે કે આજે જ જઈએ, કેમ કે કાલે પછી મારા પપ્પાને ઓફિસ જવાનું હોય તો ટાઈમ સેટ થતો નથી. એટલે હું બધું જ કામ પહેલાં ફટાફટ પતાવી લઉં, બહુ લવારી ના કરું. ચાલો ચલો, તો આપણે રેડી થઈ ગયા છે અને જઈ રહ્યા છે narmada નદીના કિનારે. તમને બતાવીએ કે ત્યાં કામકાજ શું ચાલુ થયું છે એ, બરાબર? તો ચાલો narmada નદીના કિનારે નાની કરવા.
કઈ જવું? એમ.
માનવ એમ કે, માનવ શું કે નાની કરવા જવું છે નદી કિનારે.
બરોબર. હા, માનવને લઈને જઈએ. ચલો.
ચલો તો બતાવીએ કેવું કામકાજ ચાલુ રહ્યું છે, થઈ રહ્યું છે નર્મદા પરિક્રમાનું.
નર્મદા પરિક્રમાની. ચલો.
મંદિરમાં મસ્ત આરતી થાય છે. maruti mandir આવી ગયા છે અને દેખો આપણા સુરત દાદા આથમી રહ્યા છે અને શું ગજબનો લુક આવે છે અહીંયા.
ઓકે, અહીંયા ચાલુ થઈ ગઈ છે narmada parikrama માટે જે ક્રોસિંગ કરવું પડે છે નર્મદા માતાને, એનો પુલ બનાવવામાં આવે છે, એ બની રહ્યો છે અત્યારે. અને આપણે અહીંયા આગળ નાહવા પણ આવ્યા છીએ એક વખત, એનો વિડીયો પણ અપલોડ કરેલો છે. તો અહીંયા ટેન્ટ અને તંબુ તમારી લેંગ્વેજમાં જે કહેતા હોય એ થઈ ગયા છે બનવાનું કમ્પ્લીટ. તો પેલી બાજુ પણ તમને જઈને બતાવી દઈએ જે પ્રિપેરેશન થાય છે. ચલો, પરિક્રમામાં આવતા શ્રદ્ધાળુઓ માટે અહીંયા રહેવા માટે પણ સુવિધા છે અને અહીંયા આખો એક મેપ પણ આપેલો છે જે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા માર્ગ છે એનો, કે ક્યાંથી કઈ જગ્યાએથી કેટલું જવાય છે. આ છે મેપ. અહીંયાથી ચાલુ થાય છે અને અહીંયાથી જે અત્યારે પુલ બની રહ્યો છે ક્રોસિંગ કરીને આ બાજુ મંદિરની આ બાજુ આવવું પડે છે. આ મેપમાં બતાવીએ તમને જે અત્યારે બ્રિજ બને છે. અહીંયા રહેવા માટે સુવિધા છે, જમવા માટે પણ છે અહીંયા શ્રદ્ધાળુઓ માટે. તો ચલો, અમારા બે મેમ્બર ઓલરેડી અહીંયા ઉપસ્થિત છે જે એડવાન્સમાં આવી ગયા હતા અને વિડીયોગ્રાફર તો છેલ્લે જ હોય છે એટલે લાસ્ટમાં છીએ. તો જોઈ શકો છો. માનવ કયા આવ્યો? માનવ કયા આવ્યો? બોલો.
તમે આવી ગયા છો મારુતિ ધામ.
મારુતિ ધામ, ઓહો ખતરનાક લાગે છે. બાકી દૂરથી આપણે જે જોઈએ ને, જો માનવ રમવા ફરી વળ્યો છે અમારે અહીંયા. માનવના દાદા સાથે મજા આવી ગઈ છે અહીંયા જે છે એક. <laughs> ધીમે ધીમે. હા, દાદા પણ બહારથી આવ્યા છે પરિક્રમા કરવા માટે. માનવભાઈ રમી રહ્યા છે અમારા. તમે કેમ ઊભા થઈ ગયા હતા? બધા પેલી બાજુથી બતાવ્યા ને બધાને. હા, તો અહીંયાથી થોડું અહીંયાથી જવું ડાયરેક્ટ. હા, અહીંયાથી પણ જવાનો રસ્તો છે ભાઈ. આજે છે એ અમે તમને આખો એક રાઉન્ડ મારીને પેલી બાજુ બાઇકને બધું મુકાય છે તો તઈ મૂકીને પછી અમે અહીંયા આવીને બતાવીએ તમને. ચલો
તો આ છે narmada parikrama marg.
અહીંયા
મંદિર છે, એટલે રહેવા માટે, રોકાવા માટે આશ્રમ છે.
નહીં, આ આશ્રમ જેવું છે, આશ્રમ છે આ.
હા, એટલે એ જવા તૈયારી એટલે થઈ જશે.
અને અહીંયા તૈયારી થઈ રહી છે બધી નર્મદા પરિક્રમાની.
જે અમે તમને બતાવીએ છીએ.
યસ.
આ પાર્ટ 1 છે અમારો, હજી પાર્ટ 2 આવશે.
પાર્ટ 2 આવશે.
એ પાર્ટ 2માં રસ્તો કેવો છે,
કઈથી ક્યાં થઈને ક્યાં જવાય, બરાબર, એ જ ને પરિક્રમા માર્ગ બતાવીશું આપણે એમાં.
હા બેટા, એ નહીં, રસ્તા ઉપર કઈ રીતની તૈયારીઓ થઈ છે છેક સુધી તો નહીં જ બતાવીએ.
એક લાસ્ટ સુધી તો ના બતાવાય.
હા, આ કઈ જવાય છે.
આપણે આગળ આપણો રસ્તો શું કહેવાય રાખવાનો છે.
હા, કેમ કે અમારો,
આપણો બ્લોગ આ નેક્સ્ટ બ્લોગ બનાવવાનો છે. આપણે પરિક્રમા જઈએ તો પછી પબ્લિક જોવે ને, એટલા માટે એ સસ્પેન્સ રાખીશું.
હા, એટલે મેઇન સસ્પેન્સ રાખીશું કે ક્યાંથી જવાય છે.
જો અહીંયા થઈને આપણે ચાલીને આવવાનું લાસ્ટમાં, જ્યારે પરિક્રમા પૂરી થાય ને ત્યારે અહીંયા થઈને જ પૂર્ણ થાય છે આપણી પરિક્રમા.
પૂર્ણ થાય ત્યારે. હા, અહીંયા જ આવવાનું એન્ડમાં.
અહીં થઈને ઢાળ ચડવાનો એટલો કાઠો પડે, આખી પરિક્રમા કરતા થાક ના લાગે, પણ આટલો આ ઢાળ ચડવાનો લાગે થાક.
જેટલો થાક આપણને અહીંયા. હા હા, માનવ ઘોડો કઈ છે?
આર્યો ઘોડો ઘોડો.
ચલો, પહેલો પુલ બની ગયો છે.
આ ફર્સ્ટ પુલ છે, બરાબર.
યસ
અને યશ એમ કે મને યશ.
યસ, મનુ શું આવ્યું? જેસીબી આવ્યું,
અહીંયા જે નાઇટમાં લુક લાગે છે ને, વાહ ગજબ લાગે છે.
મસ્ત આવે. જો કેટલી બધી પોટલીઓ પડી લે અહીંયા રેતીની.
નાઇટમાં આવીશું આપણે બ્લોગ બનાવવા.
જો,
હા, બે આમ મોટા મોટા પથ્થરો જે અહીંયા હોય છે ને એની પોટલીઓ બનાવી છે.
આશ.
બસ હવે સ્ટોપ કરી દો યાર, કે છેક જવા જ દેવું તમારે તો નર્મદા નદીના કિનારે જ.
હા હા, છેક છેક માતાજીને મળીને આવીએ ને બાઇક લઈને.
હા,
જેસીબીમાં ના બેસાય બેટા, બચુ કાકા કહેતા ને તો નતો બેસતો જ. હવે બેસીશ તું જેસીબીમાં?
અહીંયા ટેન્ટ બનાવેલા છે,
હા, એનું નહીં. જોઈ લો, આ તમને આખું પરિક્રમાનું જે પ્રિપેરેશન થઈ રહી છે, આખી ટોટલી ટોટલ બતાવી દીધી છે.
એ અમે બતાવી રહ્યા છે. અને બાઇક પરથી ઉતરે પછી બધું બતાવી દો તમને. તો આપણે આવી ગયા છે નર્મદા નદીના કિનારે અને હું તમને બતાવી દઉં રહી છું કે અહીંયા પુલનું કામકાજ ચાલુ થઈ રહ્યું છે. નદી પરથી પુલ બનાવે છે અને એ પુલ પરથી બધા જે પરિક્રમા કરીને આવે એ પુલ પરથી પસાર થવાનું હોય છે. તો જુઓ, આટલી બધી આ થેલીઓ છે, એમાં રેતી ભરેલી છે અને આનાથી બધું પુલનું કામકાજ થાય છે, દેખી શકો છો તમે. ચલો આગળ જઈએ, હવે તમને બતાવીએ આગળ. અને અહીંયા માનવના ફોટોશૂટ થઈ રહ્યા છે એના પપ્પા. જો જો અહીંયા ખડ ખડ નર્મદા નદી વહી રહી છે અને ત્યાં પુલનું કામ ચાલુ છે, દેખી શકો છો તમે વિડીયોમાં.
અહીંયા ગમે તેવું હોય, બાકી ટ્રેક્ટર ગમે ત્યાં દેખાઈ જાય.
એટલે અમારા માનવભાઈને બેસવું જ હોય.
શું કરું તારે?
બેસવું.
બોલ હવે, બે ટ્રેક્ટર છે તારી જોડે, કયા ટ્રેક્ટરમાં બેસવું?
10 10 ટ્રેક્ટરમાં બેસવું છે, બોલો.
બસ આમાં હતો બધા, આમાં બેસી દીધું. આ મસ્ત હે ને? હે ને ભાઈ, આ રહ્યો પુલ, જે આખી નર્મદા માતાને આપણે ક્રોસ કરે છે પુલ, પાણીમાં પેલી બાજુથી આ બાજુ આવવા માટે. પરિક્રમા અંત આવે લાસ્ટ.
લાસ્ટ આવું જ કરેલું કઈ?
હા, હજી હજી પ્રોસેસિંગ બાકી છે.
ના નહીં, એટલે આ ભૂંગળાને એમ નતું ને લાસ્ટ વખતે.
ભૂંગળા આટલા મોટા નતા, હતા ખરા.
હા, હતા ખરા, પણ આટલા બધા નતા એમ.
હા, જો ભાઈ, અમારો માનવ ટ્રેક્ટર ચલાવી રહ્યો છે અને જોડે જોડે ગેર પણ પાડે છે.
કારીગર છે, કારીગર. એટલે જ કહું કારીગર છે આ.
હા, બતાવી દો પુલ. પેલી બાજુથી ગાડીઓ પણ આવી રહી છે.
જો
ગઈ વખત કરતા આ વખતે બહુ મોટો પુલ બનાવ્યો.
બહુ મોટો પુલ બનાવ્યો છે એમ તો કહું છું, ગઈ વખત આટલો બધો નતો. જો મસ્ત પાણીનો ખળખળ અવાજ પણ આવી રહ્યો છે, જોઈ શકો છો તમે. અહીંયા મસ્ત મજાનો નજારો છે.
ખળખળ વહેતું મસ્ત પાણીનો અવાજ આવે છે. અહીંયા અમે જઈને આવ્યા છીએ, જે તમને મારુતિ ધામ બતાવ્યું હતું. કેવું લાગ્યું ભાઈ તમને? હજી તો પરિક્રમા આવશો ત્યારે ખબર પડશે પરિક્રમામાં. જો આ જે પુલ બનાવ્યો ને, ગઈ વખત કરતાં લગભગ 3 ગણો મોટો છે. મતલબ અહીંયા પાણીથી ઊંચો, એટલા ઊંચાઈમાં આ રીતનું કર્યું છે આ વખતે. લાસ્ટ ટાઈમ છે ને બહુ નાના નાના ભૂંગળા હતા, પાણીનો ફ્લો જે પ્રમાણે જોઈતો તે પ્રમાણે થતો નહોતો, I think એવું હશે. પણ આ વખતે બહુ મસ્ત કર્યું છે. અને લુક તો તમે જોઈ જ શકો છો, પણ ગજબનો જ લુક આવે છે અત્યારે. મસ્ત હમણાં જ સૂર્યાસ્ત થયો છે, એટલા માટે જે અવાજ આવે છે ને પાણીનો, બહુ મસ્ત આવે છે, મજા આવે છે અહીંયા. જો કે હજી આજે પડ્યું છે બધું. હા, અહીંયા બંને બાજુ રેલિંગ જેવું થઈ જશે. પેલી બાજુ તમને I think જેસીબીને બધું દેખાતું જ હશે, જોઈ શકો છો. કન્સ્ટ્રક્શન એનું મતલબ કામકાજ ચાલુ જ છે, કન્સ્ટ્રક્શન ના કહેવાય અહીંયા. તો મસ્ત મજા આવે એવું છે બધું.
બોલ narmade har. તું બોલ તો જ લઈ જાઉં.
એ તો એક જ લગ્ની હતા, નર્મદે હરની જગ્યાએ ટ્રેક્ટરમાં બેસાડો.
narmade har બોલ. હા.
પણ પહેલા એકવાર બોલ narmade har નહીં બ્યા.
વધો તો હવે આપણે જઈએ ઘેર. તમને આટલું જે છે એ બતાવ્યું, બીજું બધું અમે રસ્તામાં કઈ કઈ રીતના લોકો સેવા કરે છે, શું કરે છે, થોડુંક તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશું. હજી એક બે દિવસમાં અમે એ વિડીયો માટે આવીશું, તમને બતાવીશું. તો અત્યાર માટે અહીંયા આટલું કામ થયું છે. ચલો, બધું બતાવી દીધું, હવે જઈએ ઘેર. Bye bye.
અહીંયાથી આગળની નેક્સ્ટ જર્ની પરિક્રમાની અમે નેક્સ્ટ બ્લોગમાં જણાવીશું, બતાવીશું.
એના માટે તમે જોડે રહેજો.
જોડ્યા રહેજો મારા બ્લોગમાં. અને અહીંયા સામે ઉપર અમારે જવાનું બાકી છે, તો ક્યારેક ટાઈમ મળશે ત્યારે ત્યાં પણ જઈને આપણે વિડીયો બનાવશું જરૂરથી. અત્યારે જઈએ છીએ હવે ઘર તરફ.